Ahmedabad ના Navrangpura વિસ્તારની અંદર જૂના ઘરઘાટીએ અંગત અદાવત રાખીને મકાન માલિકના ઘરમાંથી લગભગ પોણા બે લાખ સાથે એક સર્વિસ રિવોલ્વરની ચોરી કરી હતી. ગણતરીના જ કલાકોમાં પોલીસે ધરપકડ કરી છે. વધુ વિગત મેળવીએ એસીપી ડિવિઝન બી પાસે.
Navrangpura વિસ્તારમાં આવેલ મુસ્લિમ સોસાયટીની અંદર ડૉક્ટર આનંદભાઈ દલાલ જે છે, એમના વાઇફ છે જે સંત કબીર સ્કૂલમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે છે અને એમના દીકરા જે છે એ એન્જિનિયરિંગ સિવિલમાં અભ્યાસ કરે છે. પરિવારમાં ફક્ત ત્રણ જણા હોય અને દિવસ દરમિયાન એ કોલેજમાં અભ્યાસ અર્થે ગયેલા હતા, ડૉક્ટર દવાખાને ગયેલા હતા અને આ મેડમ જે છે ફરિયાદી એ સંત કબીર સ્કૂલમાં પોતાના એજ્યુકેશનના કામ માટે સ્કૂલે હાજર હતા. એ દરમિયાનમાં ડૉક્ટર સાહેબ બપોરના સમયે ઘરે આવતા એમના ઘરનું પાછળના દરવાજાનું તાર કોઈ લોક છે એ કોઈ હથિયાર વડે બળ વાપરી અને ખોલી અને અંદર પ્રવેશ કરીને ઘરની અંદર રાખેલ કબાટના માંથી સોનાની જે બંગડીઓ તથા એક સર્વિસ રિવોલ્વર જે ડૉક્ટરની સાથે લાઇસન્સવાળી હતી એ સર્વિસ રિવોલ્વર તથા એમના ફરિયાદમાં જણાવ્યા મુજબ એમના પચાસ વર્ષ જૂના ડાયમંડના બે હાર તેમજ બીજી વસ્તુઓ મળી અને આશરે સત્તર લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાની ચોરી થયેલાની ફરિયાદ આ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ દાખલ Navrangpura પોલીસ સ્ટેશનમાં કરતા Navrangpura પોલીસ ઇન્સ્પેક્ટરે આ કામે તપાસ સંભાળી અને ડોગ સ્કોડ, ફિંગરપ્રિન્ટ તેમજ લાગતા વળગતા આજુબાજુના સાહેબોના નિવેદનો તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીને શોધવા માટેની તજવીજ હાથ ધરેલી હતી. અને અમારા સેક્ટર વન સાહેબ નીરજ બડગુજર સાહેબ તેમજ ડીસીપી ઝોન વન સાહેબની સૂચનાથી એમની ટીમો પણ આ કામે કાર્યરત હતી. દરમિયાનમાં એલસીબી ઝોન વનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાડેજા અને એમની ટીમને આ બાબતે માહિતી મળેલી અને Navrangpura ના સર્વેલન્સ સ્કોડના સ્ટાફને પણ આજુબાજુમાં તપાસ કરતા એમાં સર્વેલન્સ સ્કોડના જે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સમાં આ બાબતે થોડીક લીડ મળેલી હતી. એ લીડને આજુબાજુ આગળ જઈ અને ડેવલપ કરતા અગાઉ જે સર્વેલન્સમાં જે ચહેરો દેખાતો હતો એ બાબતે ફરિયાદી સાથે મળી અને વાતચીત કરતા તે અગાઉ એમને અહીંયા કામ કરતા એક હોય એના જેવો દેખાતો હતો એવી માહિતી મળેલી હતી. તેના આધારે આખી લીડ મળી અને આ કામના આરોપી જે છે મિસ્ટર આરોપીમાં જીતેન્દ્ર જીતુ છબીલાલ બરંડા અને બાબુલાલ કાલિયા. આ બાબુલાલ કાલિયા જે છે એ અગાઉ બે હજાર વીસમાં જે કોરોના વખતે એમને ત્યાં ઘરઘાટી તરીકે કામ કરતા હતા, જેથી એમની કાર્યશૈલી અને રહેવાની ટેકનિકલ જે બાબતની એની દિવસમાં ઘરે રહેતા નથી એની જાણકારી હોય, એની માહિતીથી વાકેફ હોવાથી એમને દિવસના સમય પસંદ કરી અને ઘરમાંથી આ ચોરી કરેલી હતી અને ચોરી કરી અને તે ખેતરમાં નાસી ગયેલા હતા. એ ટીમો ત્યાં મેળવી હસ્તગત કરી અને તેમની પાસેથી ચોરીમાં ગયેલ રિવોલ્વર, તથા જે એમને ફરિયાદમાં લખાવેલ નથી કે જે વીસ તોલાનો સોનાના બે સિક્કા મળી આવેલા હતા, તેમજ રોકડા રૂપિયા ત્યાસી હજાર સમથિંગની પણ એમની પાસેથી રિકવર કરવામાં આવેલા છે. ખરેખર આ સોનાના જે પચાસ વર્ષ જૂના હાર જે છે ખરેખર એમના ગેલા છે કે કેમ એ બાબતે હજી ફરિયાદીને પૂછપરછ કરી અને માહિતી મેળવવામાં આવેલી છે. હાલમાં પૂછપરછ દરમિયાન આરોપીએ જેટલી ચોરી કરેલી હતી તમામ મુદ્દામાલ આરોપી પાસેથી હસ્તગત કરવામાં પોલીસને સફળતા મળેલ છે, પણ હજુ એને રિમાન્ડ ઉપર આજે રજૂ કરી અને નામદાર કોર્ટમાંથી એમના રિમાન્ડ મેળવેલ છે. એટલે હજી એને આજરોજ પૂછપરછ કરી અને વધુ આ ગુના કામે કોઈ અન્ય ગુનામાં સંડોવાયેલા છે કે કેમ એ બાબતેની પૂછપરછ ચાલી રહેલ છે. આ કામના આરોપી બંને પોતાના નાણાકીય ફાયદા સારું સામાન્ય રીતે ચોરી કરેલી છે અને અગાઉ એ ઘરઘાટી તરીકે કામ કરતા હતા, એટલે એમની કાર્યશૈલીથી વાકેફ હતા. છેલ્લા ત્રણ ચાર વર્ષથી એમને ત્યાં કામ કરતા નથી, પરંતુ એમને કદાચ રેકી કરેલી હોય અને બંધ મકાન મકાનનો મોકો મેળવી અને ઘર તોડી અને ચોરી કરેલી છે.